આજે આપણે જાણીશું ઉનાળાની ઋતુચર્યા વિશે. Hello Guys, Dhenu Ayurveda આપનું હાર્દિક સ્વાગત છે. તો આ ગ્રીષ્મ ઋતુની અંદર આપણે કેવા ખાનપાન કરીશું, કેવો આહાર વિહાર કરીશું, કેવી પરિચિત પાડીશું, જેથી કરીને ગરમી જેવી બીમારીથી આપણે બચી શકીએ. ગ્રીષ્મ ઋતુકાળ આપણે અંગ્રેજી મહિનાની વાત કરીએ તો મે, જૂન અને અડધો જુલાઈ, કારણ કે ધીરે ધીરે ગ્રીષ્મ ઋતુનો સમયગાળો લાંબો થઈ રહ્યો છે, ગરમી વધારે થતી જાય છે. સામાન્ય રીતે બે મહિનાની ઋતુ હોય છે, તો મે, જૂન અને અડધો જુલાઈ. તો આ ગ્રીષ્મ ઋતુ દરમિયાન આપણે કેવો આહાર વિહાર કરીશું? તો હવે આપણે શરૂઆત કરીએ સવારના નાસ્તાથી. ગ્રીષ્મ ઋતુની અંદર શરીરને એવા ખાનપાનની જરૂર હોય છે જે રસપ્રધાન હોય, જે આસાનીથી પચી શકે એવા હોય, છતાં મધુર હોવા જોઈએ. ભોજનમાં આપણે જ્યારે છ રસની વાત કરીએ, મધુર રસ જે છે, જે ગળ્યો રસ છે, એ ભોજનનો રાજા છે. પરંતુ મોટા ભાગે જે આપણે કૃત્રિમ રીતે જે પાક બનાવીએ, આપણે જો કંઈ મીઠાઈ બનાવીએ, એ મધુર હોવા છતાં પચવામાં ખૂબ ભારી હોય છે. તો શું આપણે ચૂરમાના લાડુ, મીઠાઈ એ બધું ના લઈ શકીએ? પરંતુ નહીં, આપણે આ ઋતુ દરમિયાન એવા વસ્તુનો આહાર કરવો જોઈએ આસાનીથી પચી શકે. તો એ એવા પણ હોય જે આસાનીથી પચી શકે અને મધુર પણ હોય. ત્યારે એક જ વસ્તુ આવી શકે, એટલે કે આપણને ઈશ્વરે આપેલા ફળ. તો આપણે એક કુદરતી ફળમાં આપ ચીકુ લઈ શકો, આપ દ્રાક્ષ લઈ શકો, આપ તરબૂચ લઈ શકો, આપ થોડા સમય પછી કેરી પણ લઈ શકો અને નારિયેળ પણ લઈ શકો. જે કંઈ મધુર રસ પ્રધાન ફળ છે. આપણે અત્યારે જે બી ફળની વાત કરી એ બધા જ ફળ સવારના ભોજનમાં સૌથી બેસ્ટ ફળ છે અને આવા ઉનાળો ઋતુ દરમિયાન આપણે જરૂર સેવન કરવું જોઈએ. અને જો સવારે નાસ્તાની વાત કરીએ તો આપણે પૌવા લઈ શકો, ઉપમા લઈ શકો, પરંતુ જેને વધારે પડતો ગેસ થતો હોય તેને ઉપમા ન ખાવો જોઈએ, કારણ કે ઉપમામાં અડદની દાળ આવે છે અને અડદની દાળથી અમુક લોકોને ગેસ થઈ જતો હોય છે. અને ઉનાળા દરમિયાન શેરડીનો રસ આખો દિવસ ગમે ત્યારે પી શકો છો અને એ શેરડીનો રસ જરૂરથી પીવો જોઈએ અને સવારમાં પીવાથી થોડો વધારે ફાયદો થતો હોય છે. આ બધા જમાંથી તમે સવારે નાસ્તામાં કોઈ બી એક વસ્તુ લઈ શકો છો. આપણે આ બધી જ વસ્તુ ભેગી નથી કરવાની, રોજ રોજ એક એક વસ્તુ ખાવાની છે. હવે આપણે વાત કરીએ ઉનાળામાં બપોરનું ભોજન. તો આપણે બપોરના ભોજનની અંદર શાકભાજીની જ્યારે વાત કરીએ તો આપણે એવા શાકભાજી જે રસ પ્રધાન છે અને જે વેલા ઉપર થતા હોય એને વધારે પ્રાધાન્ય આપવું જોઈએ. જેમ કે દૂધી છે, તુરિયા છે, ગલકા છે, કોળું છે, પરવળ છે. આ બધા જ શાકભાજી ખૂબ રસ પ્રધાન છે અને પચવામાં ખૂબ હળવા છે. આ બધા જ શાકભાજી થોડા કસાય ગુણવાળા છે. કસાય ગુણવાળા એટલે કે પચવામાં થોડા જલ્દી પચી જાય છે. આ બધા શાકભાજી જેમ કે દૂધી, તુરિયા, ગલકા, કોળું, પરવળ, આ બધાને ભોજનમાં થોડું ઊંચું સ્થાન આપવું જોઈએ. હવે આપણે ઉનાળામાં જો દાળની વાત કરીએ તો આપણે શિયાળામાં અડદની દાળ ખાધી, તુવેરની દાળ ખાધી, તો ઉનાળામાં જો સૌથી બેસ્ટ દાળની વાત કરીએ તો સૌથી પહેલી દાળ છે મગની દાળ.
અને પછી ચણાની દાળ પણ લઈ શકાય, મસૂરની દાળ પણ લઈ શકાય. પરંતુ જે ગ્રીષ્મ ઋતુ દરમિયાન પહેલા નંબરની દાળ હોય, ઉનાળામાં જે પહેલા નંબરની દાળ ખવાતી હોય એ છે મગની દાળ. ઉનાળામાં ભોજનમાં મગની દાળનો ઉપયોગ ખૂબ વધારે પ્રમાણમાં કરવો જોઈએ. હવે ઉનાળામાં અનાજની જ્યારે વાત કરીએ ત્યારે આપણે ઉનાળામાં ઘઉંનું સેવન જરૂર કરવું જોઈએ. સામાન્ય રીતે ઘઉંની એવી પ્રથા છે કે ઘઉં નથી સારા, નથી સારા, પરંતુ એક વસ્તુ જરૂરથી યાદ રાખવું કે જગતની અંદર કોઈ પણ વસ્તુ કોઈ સારી હોતી નથી, કે સંપૂર્ણ વસ્તુ કોઈ સારી હોતી નથી, કે સંપૂર્ણ વસ્તુ કોઈ ઝેર હોતી નથી. કોઈ પણ વસ્તુ કયા સમયે લેવામાં આવે, કઈ ઋતુમાં લેવામાં આવે એ સંપૂર્ણ જાણવું જોઈએ. તો ઉનાળાની ઋતુ દરમિયાન, ગ્રીષ્મ ઋતુ દરમિયાન આપણા શરીરને ચિકાસવાળા અનાજની ખૂબ વધારે જરૂર હોય છે. તો આ ઋતુ દરમિયાન આપણે ઘઉં બિંદાસ ખાઈ શકો. એના પછી ચોખાનું પણ સેવન કરી શકાય. જુવારના રોટલા, બાજરાના રોટલા આ ઋતુ પ્રમાણે એટલા બધા સારા નથી, તો આપણે એનું સેવન થોડું ઓછું કરવું જોઈએ અને જો બને જ એટલું ન કરવું જોઈએ. હવે ડેરી પ્રોડક્ટની જ્યારે આપણે વાત કરીએ તો આપણે ઉનાળા દરમિયાન દહીં આપણા શરીરમાં બિલકુલ સારું નથી, જ્યારે શિયાળામાં ખૂબ સારું છે. તો બને એટલું દહીંનું સેવન ન કરવું જોઈએ, પરંતુ એના પર્યાય સ્વરૂપે આપણે છાશ જરૂર લઈ શકાય. છાશ ઉનાળામાં ખૂબ સારી હોય છે. ભોજનની સાથે સાથે આપણે બપોરે છાશ જરૂરથી લઈ શકાય. હવે જ્યારે આપણે સાંજના ભોજનની જ્યારે વાત કરીએ તો આ ઋતુ દરમિયાન ચોખાની વાનગી ખૂબ ઉત્તમ ગણાય છે. આપણે સાંજે મગની દાળની ખીચડી ખાઈ શકાય, મગની દાળ અને ભાત ખાઈ શકાય, રસાવાળા શાક અને ભાત પણ ખાઈ શકાય. રાત્રિના ભોજન દરમિયાન આપણે સાથે દૂધ પણ લઈ શકાય, કેમ કે દૂધ રસ પ્રધાન છે. દૂધ રસ પ્રધાન તો છે પણ સ્નિગ્ધ છે અને ખૂબ મધુર પણ છે. પરંતુ દૂધ એક સંપૂર્ણ આહાર હોવાના કારણે દૂધ આપણે જ્યારે પણ લઈએ એ દૂધની સાથે ખાટી વસ્તુ ન હોવી જોઈએ, તેલવાળી વસ્તુ ન હોવી જોઈએ, બહુ મીઠાવાળી પણ ન હોવી જોઈએ. અને જો જ્યારે દૂધ સાથે વસ્તુ લેવી હોય તો મીઠા વગરની ભાખરી લઈ શકાય, અમુક જ વાર જુવાર બાજરીનો રોટલો લઈ શકાય અથવા તો જુવારનો રોટલો લઈ શકાય. દૂધ બીજું કોઈ ભોજન સાથે ન લઈ શકાય, જેમ કે દાળ ભાત સાથે દૂધ ન લેવાય, તે વિરુદ્ધ આહાર થાય છે. અને જો દૂધનું સેવન કરવું જ હોય તો રાત્રે જમ્યા પછી કલાક કે દોઢ કલાક પછી તમે દૂધનું સેવન કરી શકો છો, કારણ કે ઉનાળાની ગ્રીષ્મ ઋતુ દરમિયાન દૂધ ખૂબ સારું હોય છે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન એટલે કે ઉનાળા ઋતુ દરમિયાન આપણે સવાર, બપોર, સાંજના ભોજનમાં આટલો આટલો ફેરફાર જરૂરથી કરવો જોઈએ. અને ઉનાળા દરમિયાન જો આપણે શરીરમાં ખોરાકનો આટલો ફેરફાર કરશું તો આપણા શરીરમાં ખૂબ લાભ મળશે. ગ્રીષ્મ ઋતુ દરમિયાન એટલે કે ઉનાળા ઋતુ દરમિયાન આપણા પાચન શક્તિ ખૂબ જ નબળી પડતી હોય છે.
તો આપણી પાચન શક્તિ સારી રીતે મજબૂત થાય આના માટે મુખવાસ કયો લેવો જોઈએ, જેના લીધે લીધેલું ભોજન સારી રીતે પચી પણ જાય અને અલગ અલગ ધાતુ સારી રીતે બની પણ શકે. તો ગ્રીષ્મ ઋતુ દરમિયાન એટલે કે ઉનાળા ઋતુ દરમિયાન સૌથી સારો મુખવાસ એટલે કે જીરું અને વરિયાળીનો છે. જો સિત્તેર ગ્રામ જીરું અને ત્રીસ ગ્રામ વરિયાળીને માઇનોર શેકીને તેનો પાવડર કરીને મુખવાસ રૂપે લેવામાં આવે, એટલે કે જીરું જે છે એ કસાય ગુણવાળું છે અને વરિયાળી જે છે એ કસાય વત્તા મધુર ગુણવાળી છે. જીરું અને વરિયાળીમાં ઈશ્વરે ભરપૂર માત્રામાં ફાઇબર્સ મૂક્યા છે. જ્યારે આનું સેવન આપ મુખવાસ સ્વરૂપે કરશો અને મોંમાં લાંબા સમય સુધી ચાવશો તો એ ફાઇબર્સ આપણા શરીરમાં જશે. લાંબા સમય સુધી મોંમાં ચાવવાથી એ ખૂબ પ્રમાણમાં સલાઈવા આપણા શરીરમાં બનાવશે અને એ સલાઈવાની સાથે જે ફાઇબર આપણા શરીરમાં જાય છે અને ભોજનની સાથે ભળે છે ત્યારે ખૂબ આસાનીથી ભોજન આપણું પાચન થતું હોય છે. તો આવો મુખવાસ આપણે આવી ઋતુ દરમિયાન જરૂરથી સેવન કરવો જોઈએ. તો જો ઉનાળાની ઋતુમાં એટલે કે ગ્રીષ્મ ઋતુમાં આપણે સવારનો નાસ્તો, બપોરનું ભોજન, સાંજનું ભોજન અને મુખવાસ આવી રીતે જો કરવામાં આવે તો આપણા શરીરને ખૂબ લાભદાયક પ્રદાન થતું હોય છે.